હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. સૂકા ધાણા અને મેથી દાણા, આ બંનેનો પાવડર નિયમિત રીતે પીવાના ફાયદાઓ ઘણા બધા છે. વજન તમારું સૌથી પહેલાં તો ઘટે છે, સાથે સાથે તમારા શરીરની ચરબી વધારે ચરબી ક્યારેય વધતી નથી. સૌથી બીજો મહત્ત્વનો ફાયદો એ છે કે જ્યારે પણ તમે તમારું weight loss કરો છો ત્યારે જો એમાં તમે સૂકા ધાણા અને મેથી દાણા હોય છે એનો પાવડર બનાવો અથવા તો એનું પાણી બનાવો તો ઘણા બધા ફાયદાઓ થાય છે. સૌથી પહેલાં તો હું તમને આ સૂકા ધાણા અને મેથી દાણાનું પાણી કેવી રીતે બનાવવું, તો એક ચમચી મેથી દાણા લેવાના છે અને એક ચમચી સૂકા ધાણા લેવાના છે. બંનેને આખી રાત પાણીમાં પલળવા દેવાના છે. સવારે એ પાણીને ઉકાળવાનું છે, દસ મિનિટ સુધી મીડિયમ આંચે ઉકાળવાનું છે. એ પછી નરણા કોઠે સવારે તમારે પી જવાનું છે. પછી ગરણીથી ગાળીને પીવાનું, હુંફાળું ગરમ ગરમ પીવાનું. એ પછી તમારે ધાણા અને મેથી દાણાને ચાવી ચાવીને ખાઈ જવાના છે, જો શક્ય હોય તો. તો હવે આ થયું પાણી પીવાની રીત. પરંતુ હવે તમારે આ રોજે રોજ ઉકાળા નથી બનાવવા, પરંતુ એના કરતાં તમે ઇન્સ્ટન્ટલી વધારે ફાયદો આપશે તમને પાવડર. તો પાવડરનું સેવન કેવી રીતે કરવું એ હું તમને જણાવું છું. તો અહીંયા મેં લીધા છે પચાસ ગ્રામ સૂકા ધાણા અને પચાસ ગ્રામ મેથી દાણા. સૂકા ધાણાની અંદર ઘણા બધા એવા પોષક તત્વો છે જે તમારા શરીરની ચરબી વધતી અટકાવે છે અને મેથી દાણામાં ઘણા બધા એવા પોષક તત્વો છે જે તમારા શરીરને જીમમાં જાઓ એવું મજબૂત બનાવે છે અને કસાયેલું બનાવે છે. તો આ બંને વસ્તુઓને તડકે રાખવાની છે એક કલાક માટે, શેકવાની નથી. અથવા ઓવનમાં રાખો અથવા તો એમનામ બનાવો. એમનામ બનાવો તો ચારથી પાંચ દિવસનો પાવડર બનાવવાનો છે, પરંતુ શેકવાનું બિલકુલ નથી. શેકશો તો જીરાનું આ ધાણાનું ફાઇબર અને મેથી દાણાની છાલમાં રહેલું પ્રોટીન તત્વ નાશ પામે છે અને તમને સો ટકા રિઝલ્ટ નહીં મળે. તો ચલો હવે આપણે એનો પાવડર બનાવી લઈએ. તો અહીંયા મેં સૂકા ધાણા અને મેથીનો આજે પાવડર બનાવ્યો છે. આ પાવડરનું સેવન નિયમિત રીતે તમારે બે ટાઈમ કરવાનું છે. એકવાર સવારે ભૂખ્યા કોઠે નરણા કોઠે એક ગ્લાસ ગરમ પાણી સાથે અને બીજો પાવડર તમે બપોરના ભોજન પછી એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે. બસ નિયમિત રીતે આ બે જ પાવડર છ મહિના સુધી સેવન કરો. છ મહિના સુધી તમે બહારનું ન ખાઓ, તીખું તળેલું ન ખાઓ, ભૂખ કરતાં ઓછું જમો અને રોજનું થોડું ચાલવાનું રાખો. આટલી જ પરેજી પાળશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. છ મહિનામાં તો તમારું ખરેખર લાંબા ગાળે આ રિઝલ્ટ આપે છે, પરંતુ સચોટ રિઝલ્ટ હોય છે. આનાથી નુકસાન નથી, ફાયદા જ ફાયદા છે અને સાથે તમે આના આની મદદથી ઘણા બધા ઉપયોગી એવા ફાયદા કરી શકો છો. તો ખરેખર મિત્રો, તમને સૌ કોઈને માહિતી પસંદ આવે હોય ને તો તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો અને આજથી સૂકા ધાણા અને મેથીનો પાવડર બનાવી અને વજન ઘટાડશો.